Hello દોસ્તો, તો જોવા દોસ્તો, અમે આવ્યા હતા ગામડે. આશા આશીષ અમે જઈએ છીએ દોસ્તો ખેતરમાં. એના પછી દોસ્તો હવે તો ખેતરમાં ગાર કઢાવવાનો છે, પછી ત્યાં જઈશું. દોસ્તો જોવા સીઢા ઉપર હેઠતા હેઠતા હવે પહોંચી ગયા છીએ ખેતરમાં. એક આ ખેતર ને એક પેલું જો મારા ફાધર ત્યાં ખેતરમાં આંટો મારું છે. આમાં વાવી છે variyari. કઈ variyari? મઠડી variyari વાવી છે. પેલા ખેતરમાં દોસ્તો ઘઉં વાયા છે. તો ચાલો ત્યાં જઈએ હવે. કુવામાં કૂવો જોવા આશીષ. હું કુવામાં લે આશીષ મોબાઈલ જતો જ નહીં.
ના જતો.
તો તૂટી જાય. દોસ્તો જો આ ઘઉં આવ્યા છે, એટલે આ બાજુ variyari. હલો દોસ્તો, તો જો બપોરના હવે 1:45 વાગે છે અને thresher હવે આવવાની તૈયારી છે. તો તરત આપણે બૂટ બૂટ પહેરીને અને પછી હવે નીકળી જઈએ. thresher આવે છે ત્યાં. તો દોસ્તો જો હવે નીકળી ગયા છીએ અને જુઓ દોસ્તો ત્યાં સામે બધા બેઠા છે, ત્યાં thresher આવે છે દોસ્તો થોડીક જ વારમાં. અને દોસ્તો જો ત્યાં આપણે સવારે ગયા હતા ખેતર, ત્યાં ખેતર આવ્યા છે અને આ સાઈડ અમારા બધા ઘર આવ્યા છે દોસ્તો. તો ચાલો જઈએ આપણે, thresher આવ્યું છે ત્યાં દોસ્તો. thresher આવી ગયું છે, હવે ગાર કઢાવાનું કામ ચાલુ થઈ જશે થ્રેસરમાં દોસ્તો.
હવે નાહી અમે ડાયરેક્ટ કોઈ ભરીએ છે. કોથળી પાછી કોથળી પકડવાનું.
એ મૂકી દે પછી લઈ લે રે. શું કેવું?
ચાલો ચાલો. અરે શું પાછું દોણા મોણા પડે છે? દોણા ભેગા પડે.
ઓ પછી વાય વાય આટલો.
ટોકર વાય મેલો. વાય પડશે દોણા.